આમાં એવું, આ જુનાગઢ ગુરુ દત્તાત્રેય બે એના કરતાં એક ચોખા ઊંચા છે.
હા, જુનાગઢ આપણે દત્તાત્રેય ભગવાનના પગલા.
આ અનુભવમાં તો બીજું શું, આ એક ભાલું ધૂણતા જોયું હતું, બાકી આપણે કંઈ જોયું નથી.
આજે બાજુમાં આજે ભાલું રહ્યું આઝાદભાઈ, આ ભાલું જે રહ્યું ને એ એક સમય એમ કહેવાય કે હકાભાઈએ પોતે ધૂણતા ભરેલું, ધ્રુજતા આખું એમ એની મેળાય મેળે આપ મેળે.
બાકી આપણે કાંઈ જોયું નથી. બાકી બીજું કાંઈ આપણે જોવું નથી. આ છે.
જય હિન્દ દોસ્તો, ભાતીગળ સંસ્કૃતિ ચેનલમાં આપનું સ્વાગત છે. અને આજે મિત્રો હું તમને લઈ આવ્યો છું હળવદ તાલુકાના સાપકડા ગામની સીમની અંદર આવેલ એક ઐતિહાસિક જગ્યા. આમ તો આ જગ્યા જે છે એને એમ કહેવાય કે જેઠવાપીરની જગ્યાથી ઓળખવામાં આવે છે. અને આ જે છે જગ્યા એ જેઠવાપીરની જે છે જેઠવા ધાર ઉપર આવેલી છે, કારણ કે આ જે ફરતો એમ કહેવાય કે જે ડુંગરાળ પ્રદેશ છે એ જે ડુંગરાળ પ્રદેશ છે એને જેઠવા ધાર તરીકે ઓળખવામાં આવે છે. આ તમે જુઓ, એક સરસ મજાનું નાનું એવું તલાવડું છે. અને એક તલાવડાનો પણ એમ કહેવાય કે હમણાંની એક એમ કહેવાય કે થોડાક દિવસ પહેલાંની, વધીને વધી બેથી ચાર દિવસ પહેલાંની એક ઘટના છે. સામે જે ટેકરી દેખાય એની, એ પણ હું તમને આગળ વિડીયોમાં એમ કહેવાય કે મારી સાથે મારા પરમ મિત્ર આઝાદભાઈ છે, એમની સાથે આપણે વર્ણવશી. તો જગ્યાની અંદર જેવા આપણે એમ કહેવાય કે એના જગ્યાના પ્રાંગણમાં દાખલ થઈ એટલે તમે જુઓ, આ પહેલું જાણે છે એમ કહેવાય કે વરખડી ઝારનું વૃક્ષ છે, સાથે સાથે એમ કહેવાય કે બે અહીંયા પીપરના પણ વૃક્ષ છે. અને પીપરનું વૃક્ષ જે છે એ એમ કહેવાય કે મિત્રો ગમે એવી ઉનાળાની કાળઝાળ ગરમી હોય પણ પીપરના ઝાડની નીચે આઝાદભાઈ શું કહો કે પીપરના ઝાડમાં ઠંડક કેવી લાગે?
હા હા, મજા જ આવ્યા રાખે. જો અમારા કાળઝાળ ગરમીમાં અમારા બધાના વે
અને તમે આ ટી શર્ટ તો આખે આખું એમ કહેવાય કે પાણી પાણી કરી નાખ્યું. તો આઝાદભાઈ આપણે વિડીયોને શરૂ કરીએ ને એને પહેલાં મારે તમને તલાવડી વિશેનું મેં કીધું, આ તલાવડીનો શું ઇતિહાસ છે?
શૈલેષભાઈ, આ જે તલાવડું જે રહ્યું ને, ઇતિહાસ તો ઠીક છે, પણ તમને આ પેલા ઘટના બની દોસ્તો.
એટલે ચાર પાંચ દિવસ પહેલાંની ઘટના છે.
અહીંયા ત્યાં છે ને પાણી આ બધું ભરતા હતા,
હા, જોકે આ તલાવડી જે છે એ સાંભળ્યું કે મેં નર્મદાના પાણીથી ભરેલી,
આખે આખું ભરાતું એમ. પછી ટીટોડી જે છે, બરાબર છે, હાંજના ટાણે ટીટોડી મંડી બોલવા ભાઈ એની રીતે.
એટલે ટૂંકની અંદર જે ટીટોળીની જે વચ્ચે ઓલી જે આપણે ધાર દેખાય એમાં શું હતું?
હા, ન્યા એમાં એના ઈંડા હતા બે ત્રણ.
એ ધારની ઉપર ઈંડા મૂકેલા હતા અને પાણી ભરાતા ઈંડા જે છે એ ડૂબી ગયેલા.
પછી અહીંયા પછી ખબર, હા, એટલે ડૂબવાની તૈયારી હતી, એટલે ખબર પડી કે અહીંયા આ છે.
તૈયારીમાં
પછી પાઇપ બાઇપ બધા હટાવીને પછી જે પાણી ભરાતું એ પાણી તાત્કાલિક ખાલી કરવામાં આવ્યું નહીં. એ ઈંડા લગભગ અત્યારે બચ્ચા છે હાલની તારીખમાં ત્યાં ત્યાં છે, ઈંડા કે બચ્ચા છે.
બચ્ચા છે એને ઉગારી લેવામાં આવ્યા. હા, વધીને વધી પાંચ દિવસ પહેલાંની ઘટના છે.
હા, ટૂંકમાં એક જીવ પ્રત્યેનો આ પ્રેમ છે, કુદરતના સાનિધ્યમાં, પરમાત્માના સાનિધ્યમાં
અને આ પ્રેમ ભાવ કહેવાય. અને આ જગ્યાની સાથે એમ કહો કે ભગત તરીકે જોડાયેલા આપણે એક અગાઉ પણ એમ કે ભારતખંડ દર્શન ચેનલમાં વિડીયો આપેલો છે, જેની અંદર આપણને એમ કહેવાય કે હકાભાઈએ બહુ સારો સપોર્ટ આપેલો. અને હકાભાઈનું એમ કહેવાય કે જે જીવન છે એમ તો કહેવાય કે આમ તો વારસામાં મળેલું છે.
વારસામાં મળ્યું છે.
એમના પપ્પા પણ એમ કહેવાય કે જે આ જગ્યામાં તે ઘણું એમને કર્યું છે. અને પોતે તમે જુઓ અત્યારે આ ટેન્કરથી પાણી ભરીને આજે છે બધા કોઈ માની લો કે ગાય હોય, ભેંસ હોય, ટૂંકની અંદર પશુ પક્ષીને બધાને અહીંયા પાણી મળી રહે એના માટેનો પ્રયાસ છે. તમે જુઓ હમણાં આની અંદર પાણી જે છે એ ઠલવશે, ટેન્કર છે, ટેન્કરના મારફતે. અને આ તમે જુઓ તલાવડી પણ આખી ભરેલી છે અને પીવાના પાણીના ટાંકા પણ એમ કહેવાય કે ભરેલા છે. અને કોઈ પણ ધાર્મિક જગ્યા હોય એની અંદર મુખ્યત્વે તમને એમ કહેવાય કે વડ, પીપળો અને પીપર આ બધી વસ્તુ જે છે એ સામાન્યપણે આપણને જોવા મળે. અને તમે જો આ કૂતરા પણ એમ કહેવાય કે અહીંના હેવાયા છે, કારણ કે અહીંયા એમ કહેવાય કે મંદિરના પ્રાંગણમાં એમને ખાવા પીવાની બધી ભોજનની વ્યવસ્થા મળી રહે છે. અને જે તે સમયની અંદર આ જે બધો પ્રદેશ રહ્યો જેઠવાધાર તરીકે ઓળખાય છે, એનો એમ કહેવાય છે કે આપણે ઉડતા સાંભળેલા એવો ઇતિહાસને કે ભાઈ આ બધો પ્રદેશ રહ્યો છે ઘુમલીથી લઈને તે મોરબી સુધીનો બધો પ્રદેશ રહ્યો એ એક વખતના સમયમાં જેઠવાઓના જે છે જેઠવાના શાસન હેઠળ આવતો. આ તમે જુઓ ધજાનો એમ કહેવાય કે મોટો એકદમ ફર્સ્ટ ક્લાસ છે, આખો એનો ઓલો છે ટાવર, એની ઉપર ધજા તમે જુઓ એક સાથે બે વ્હાઇટ કલરની અને લીલા કલરની. જે લીલા કલરની છે એ જેઠવા પીરની છે અને ઓલી બાજુ જે વ્હાઇટ રહી એ ઢવાણિયા દાદાની છે. કારણ કે અહીંયા બે સ્થાન છે, એક તો જાણે જેઠવાપીર દાદાનું મંદિર છે જેની અંદર એમ કહેવાય કે દાદાના ચરણ પાદુકા એટલે પગલાં છે, અને બાજુની અંદર એમ કહેવાય કે ઢવાણિયા દાદાનું જૂનું મંદિર આવેલું છે. અને આ જગ્યાની અંદર એક સરસ મજાનું રસોડાની પણ વ્યવસ્થા છે. આ તમે જો બહારનો બધો ભાગ છે એ ભોજનશાળાનો છે, જે તે સમયે કોઈ પ્રસંગપાત કંઈ પણ રસોઈ કરવામાં આવે કે કોઈ પણ પ્રસંગ હોય એ વખતે એમ કહેવાય કે જમણવારનું આયોજન છે એ આ નીચે ગોઠવવામાં આવતું હોય છે. આ બંને શેડ છે, બંને બાજુમાં રસોડાના બે રૂમ છે અને અહીંયા લખેલું પણ છે જય શ્રી જેઠવાપીર. હળવદથી અંદાજિત છે આ હશે અઢારથી વીસ કિલોમીટરનું અંતર થતું હશે. અને બધો એમ કહેવાય કે જંગલ વિસ્તાર છે અને જંગલ વિસ્તારમાં એ પાછી જે આ ધાર છે એને જેઠવાઓની ધાર તરીકે ઓળખવામાં આવે છે, જેઠવા ધાર. અને આ ધારની આગળના ભાગે અહીંથી તકરીબન એમ કહેવાય કે ચાર કિલોમીટરના ગાળે જ્યાં માતાજી બુટ ભવાનીએ મેરિયાને એમ કહેવાય કે ભવમાં ભંડારેલો એ સ્થાન પણ એમ કહેવાય કે ફક્ત ચાર કિલોમીટરની દૂરી પર જ આવેલું છે. તો પહેલાં તો તમને જે છે આપણે જેઠવાપીરના દર્શન કરાવીએ અને આઝાદભાઈને બોલાવીએ. આઝાદભાઈ આ બાજુ આવો, આપણા દર્શક મિત્રોને યાર કંઈક માહિતી તો આપો યાર.
શૈલેષભાઈ, હું આખો પાણી અહીંથી નહીં, કાળજાળ ગરમી.
ગરમી તો હોય ને ભાઈ, અત્યારે ઉનાળામાં ગરમી ન હોય તો.
આ આ બોરડીનું વૃક્ષ દોસ્તો.
આ બોરડીનું વૃક્ષ છે અને એને તમે જુઓ એકદમ આમ કહેવાય કે લોખંડની ફેન્સિંગથી સરસ મજાનું સજાવવામાં આવેલું છે. અને આ છે એ મુખ્ય સ્થાન કે જેના દર્શન કરવા માટે આપણે બધા ભેગા અહીંયા થયા છીએ, ખાસ કરીને હું અને આઝાદભાઈ બંને. આઝાદભાઈ, અહીંયા જો બધી ભીડ આપણે જેઠવા પીરની જે કંઈ તારીખો આવતી હશે એ બધી અહીંયા દર્શાવવામાં આવેલી છે.
શૈલેષભાઈ તમે જોઈ શકો છો.
આખો ચાર્ટ છે અને ખોલો જોઈએ આઝાદભાઈ. ખાસ તો આની અંદર દર્શનીય જે છે એ એમ કહેવાય કે જેઠવાપીરના જે ચરણ છે, ચરણના ચિહ્નો છે. અને ચરણ ચિહ્નો જે છે એ આજે રામદેવ પીરની સ્થાપના થઈ ને એમાં એ નીચે આ જે છે એમાં ચરણ ચિહ્નો છે, જેઠવાપીરના આ જે છે ચરણ ચિહ્નો છે. અને આ જે ચરણ ચિહ્નો છે એની માન્યતા એવી છે કે આ ચરણ ચિહ્નના દર્શન કરો અને જુનાગઢની ઉપર જે આપણે છે દત્તાત્રેય ભગવાનના ચરણ ચિહ્નો, આ બંને સમાન કહેવાય છે કે જે લોકો એમ કહેવાય કે ગુરુ દત્તાત્રેયની ટૂંક સુધી પહોંચી ન શકે એ લોકો અહીં જે છે ચરણ ચિહ્નના દર્શન કરે એટલે એની જે મનોકામના છે દર્શનની ગુરુ દત્તાત્રેયના ચરણ ચિહ્નની એ પૂર્ણ પૂર્ણ થઈ જતી હોય છે. આવી અહીંની માન્યતા અને મહત્વ છે.
બેયનું મહત્વ બેયનું મહત્વ હરખું છે. ત્યાં તમે દર્શન કરો કે અહીંયા દર્શન કરો,
શું કહેવાનો મિનિંગ તમારો કે આપણે ગુરુ દત્તાત્રેયના જે ચરણ ચિહ્નો છે એના કરો કે પછી આના કરો, ફળ ટૂંકની અંદર બેયનું એક મળે.
હા, બેયનું ફળ તમને એક સમાન મળે.
તો આવી માન્યતાઓ છે.
અને નીચે નીચે શૈલેષભાઈ અખંડ દીવડો છે, વર્ષોથી વર્ષોથી અહીંયા જ્યોત જલે છે દોસ્તો, તમે જોઈ શકો છો.
હા, અખંડ દીવો પણ છે. આ મિત્રો એમ કહેવાય કે આ જેઠવા પીરનો જે છે અખંડ એમ કહેવાય કે દીવો છે, ઘણા વર્ષોથી એમ કહેવાય કે આમ નામ ને આમ નામ ચાલુ જ છે. તો આપણે જેવો એને ખોલ્યો એવો આપણે બંધ કરી દઈએ. અને આપણી સાથે અહીં જે ભગત છે અહીંના જગ્યાનું ખાસ કરીને સંચાલન કરી રહ્યા છે હકાભાઈ, એમનું પણ બે શબ્દની અંદર આપણે અહીંયા આવશે પછી આપણે એમને લઈશું અંદર. અને આ જે સ્થળ રહ્યું એની બિલકુલ બાજુમાં જ ભાઈ આ એક મંદિર છે નાનું એવું, હા હા, ઢવાણિયા દાદા.
હમ ઢવાણિયા દાદા.
તો મિત્રો ઢવાણિયા દાદા વિશે તો આપણે એટલું કહીશું કે આ બાજુના વિસ્તારની અંદર જાણે એમ કહેવાય કે ઓલો એક યજ્ઞ કરવામાં આવેલો, સર્પયજ્ઞ.
હા હા
અને એ વખતે બધા સર્પોની આહુતિ દેવામાં આવતી. એ વખતે એમ કહેવાય કે ઘણા ખરા સર્પો એની અંદરથી નીકળી ગઈને આ બાજુના પ્રદેશમાં આવતા રહેલા. એની અંદરથી સર્વથી મોટામાં મોટું નામ હોય તો આપણે થાનગઢની બાજુમાં જે વીડ છે એ વીડની અંદર એમ કહેવાય કે દાદા જે બેઠા છે, જેનું આમ તો નામ છે બંદૂક, પણ એ બંદૂક નાગ જે હતા એને બાંડિયાબેલી તરીકે ઓળખવામાં આવશે. અને બાંડિયાબેલીનું વીડ જે છે એને માંડવ વીડ તરીકે ઓળખવામાં આવે છે. અને માંડવ વીડની અંદર બાંડિયાબેલી દાદા જે છે બંદૂક નાગ એ આજે પણ ત્યાં બેઠા છે. અને થાનગઢની અંદર વાસુકી દાદા છે. અને અહીંયા તમે જુઓ ઢવાણિયા, ખરેખર ઢવાણા ગામનું નામ જે છે એ આ નાગ ઉપરથી પડેલું, જેને ઢવાણિયા દાદા તરીકે ઓળખવામાં આવે છે.
આ એમની એક અહીં ચિત્રની એમ કહેવાય કે પ્રતિકૃતિ જે છે એ રાખવામાં આવેલી છે. અને ઇતિહાસ પ્રમાણે જાણવા મળે આપણા ત્રણ નાગનું નામ સાંભળ્યું, વાસુકી દાદા, ઢવાણિયા દાદા અને માંડિયાબેલી દાદા. અને એ સિવાય એ ચંદ્રેલિયા દાદા જે છે એ ચંદ્રેલિયા ગામની અંદર છે. એ પણ એમ કહેવાય કે આપણા ગુજરાતમાં જ છે. અને લીંબડીની બાજુની અંદર એક તલસાણા ગામ છે, ત્યાં તલસાણિયા દાદાનું એમ કહેવાય કે એક પ્રાચીન સ્થાન આવેલું છે. એ પણ એક કહેવાય કે નાગનું જ મોટું મંદિર છે. તલસાણિયા દાદાનું જે મંદિર છે એના વિશે પણ એવું જ કહેવાય કે તલસાણા ગામ જે રહ્યું એનું નામ જે છે એ તલસાણિયા નાગ ઉપરથી જે છે તલસાણા નામ પડેલું. અને જેઠવાપીર દાદાની નવી પેડલીમાં સ્થાપના તારીખ પચીસ સાત બે હજાર સત્તરના દિવસે જે છે એ આ સ્થાપના કરવામાં આવેલી, શ્રાવણ સુદ બીજને મંગળવારના દિવસે. જે પહેલાં અહીંયા એમ કહેવાય કે જૂનું મંદિર હતું અને પછી પાછળથી એમ કહેવાય કે જીર્ણોદ્ધાર કરેલો, એની તારીખની અહીંયા જે છે આ છબી મારવામાં, એક તકતી મારવામાં આવેલી છે. અને મિત્રો સ્થાન એમ કહેવાય કે એટલું બધું સરસ છે કે અહીંયા એમ કહેવાય કે અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને ઉનાળાની અંદર એમ કહેવાય કે અત્યારે તેતાલીસથી બેતાલીસ ડિગ્રી તાપમાન છે, પણ આ જગ્યાની અંદર તમને પંદરથી વીસ ડિગ્રી જે છે એ માઇનસ લાગે. અહીંયા એવું લાગે કે વધીને વધી પાંત્રીસથી સાડત્રીસ ડિગ્રી તાપમાન હશે એવો આપણને અંદાજ લાગે, કારણ કે ફરતા વૃક્ષો એટલા બધા છે અને પવન પણ શું ફરતું પાણી ભરેલું છે એટલે પવન પણ એટલો ઠંડો આવે છે. તો મિત્રો હું અને આઝાદભાઈ બંને મંદિરનો એમ કહેવાય કે આપણે જે કંઈ બે શબ્દોનો ઇતિહાસ છે એ ખાસ કરીને આ મંદિરની અંદર એમ કહેવાય કે મોટામાં મોટો જો કોઈ ફાળો હોય તો હકાભાઈ અને હકાભાઈના પપ્પા, આ બંને બાપ દીકરો એમ કહેવાય કે ઘણું ખરું એમ કહેવાય કે આની અંદર સમર્પિત કર્યું છે, પોતાનું સેવા જે છે એ સમર્પિત કરતા આવ્યા છે. અહીંયા આવતો રહો હકાભાઈ, આપણે આગળ આવતા રહો.
એમાં આગળ આવવાની શું જરૂર હતી?
અરે આગળમાં તમે ભાઈ મેન છો અહીંના.
ના ના, મેં ના મારે આપણે બેઠું આપણે કઈ નહીં હોય.
હવે આ જે જગ્યા રહી એનું મહત્વની અંદર શું છે મહત્વ? આપણે ઘણી જગ્યાએ સાંભળેલું છે કે ચરણ પાદુકા જે છે ને એનું બહુ મોટું મહત્વ છે.
આમાં એવું, આ જુનાગઢ ગુરુ દત્તાત્રેય બે એના કરતા એક ચોખા ઊંચા છે.
હા, જુનાગઢ આપણે દત્તાત્રેય ભગવાનના પગલા
આ
ટૂંકની અંદર એના કરતાં એક ચોખાવા અધર કહેવાય, ઊંચા કહેવાય.
હા, ઊંચા છે.
હા હા, આ જો અમને નથી ખબર, તમારા થ્રુ અમને ખબર પડી.
અને બહુ આપણે લાંબો આનો ઇતિહાસ જાણતા નથી, પણ આમાં આપણે નોકરી કરી ભેડિયામાં, એટલે આમ આમ કામકાજ કર્યા રાખીને આવું જાડો બાડો કરીને મજા કરી.
હા હા, તમને ટૂંકની અંદર તમે નોકરી કરો ભેડિયામાં પણ તો છતાં તમને તમારા જે શેઠ છે એ આ સેવા પૂજા માટે તમને બહુ સારામાં સારું એમ કહેવાય કે આપી રહ્યા છે.
હા, એમાં નાનું એ બધું ખર્ચો બધું એ જ આપી દે છે.
હા હા, અને બીજો એક આપણે આવતા વિડીયોમાં મારે તમે બોલેલા કે તમને પણ અહીંનો એમ કહેવાય કે એક અનુભવ જે કહેવાય કે ચમત્કાર, બરોબર?
બાકી
કોઈ પણ સેવા માણસ દિલથી કરતો હોય ને એટલે ક્યારેક ને ક્યારેક એને એવો અનુભવ થતો હોય છે. એ અનુભવ વિશે થોડીક વાત કરો બે શબ્દોમાં.
અનુભવમાં તો બીજું શું, આ એક ભાલું ધૂણતા જોયું હતું, બાકી આપણે કંઈ જોયું નથી.
આજે બાજુમાં આજે ભાલું રહ્યું, આજે
બાકી આપણે કાંઈ જોયું નથી અને બીજું કાંઈ આપણે જોવું નથી.
આ ભાલું જે રહ્યું ને એ એક સમય એમ કહેવાય કે હકાભાઈએ પોતે ધૂણતા ભરેલું, ધ્રુજતા આખું એમ એની મેળે મેળે આપ મેળે.
હા, બરોબર.
તો મિત્રો આવો છે એમ કહેવાય કે એનો ટૂંકો ઇતિહાસ. અને આજે ચરણ પાદુકા જે છે એ મિત્રો એમ કહેવાય કે ખરેખર
હમણાં ઓલો થમ્સઅપ લઈને નતો આવ્યો, એ આ બેઠો હતો અને હું આ બેઠો હતો.
હા,
મેં એને અવાજ માર્યા તો અવાજ એને સાંભળ્યા નહીં.
હા હા,
બે જણા બેઠા હતા, હું આ હું આ એકલો.
બે જણા હા આપણે બેઠા હતા, પણ એમને તમે બેઠા હતા, તમે જોયું એને તમે બોલાયા હોત પણ એમને સંભળાણું નહીં, સંભળાણું.
હા, અને ઓલા અવાજ માર્યો પણ સાંભળે, મેં કીધું આ શું હોય જોતો, પછી કંઈ જોયું નહીં ને આપણે કંઈ જાણવું નથી, ભલું કરે જેઠવાપીર બાપુ, બસ.
હા હા, આપણે સેવા કરવી છે, બરોબર વાત સાચી.
આ જે વસ્તુ છે બરોબર.
તો જો ભાઈ આવી વાત છે.
અને બુટમાંના
ચમત્કારિક સ્થાનની અંદર એમ કહેવાય કે રહેવાથીનો આ મેન મોટો એનો ઓલો હોય છે.
બુટમાંના જન્મ પહેલાની વાત છે આ બધી,
આ બધું બહુ જૂનું છે એમ.
બરોબર.
હમ
બાકી કઈ લાંબો ઇતિહાસ આપણે જાણતા નથી.
તો મિત્રો આવો છે આ જગ્યાનો રસપ્રદ ઇતિહાસ, બરોબર. તો આપણે અહીંયા વિડીયોને કરીએ છીએ પૂર્ણ અને મળીએ છીએ તમને એક નવા બ્લોગની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. બંધ કરી દીજો આજભાઈ.
હા.